સ્વામી કૃપા કરો અતિ ઘણી, ભજો અનેક વિચાર. અચલ ભક્તિ દેતા હેરી, જે છે મુક્તિ ભંડાર પાએ, લાગી કરું વિનંતી. રામકબીર અધ્યારુજી મહારાજ. અધ્યારુજી મહારાજનું મૂળ નામ ધનરાજ પંડ્યા. તેઓ ઉત્તર ગુજરાતના પાટણમાં સરવર ખાન નામના મુસ્લિમ સુબાના રાજદ્વારી કારભારી હતા, દીવાન હતા. પરંતુ ભગવાન પદ્મનાભ પ્રત્યે પ્રેમ થવાથી તેમને દીવાનપણાના સન્માનને અને બ્રહ્મપણાના અભિમાનને છોડી દીધું અને પદ્મનાભના શિષ્ય બન્યા. કૃષ્ણદાસ મહારાજે લખેલ જ્ઞાન મહિમામાં એમને શ્રી કૃષ્ણ સુદામાના અવતાર કહ્યા છે. તું જે અવતાર ધનરાજ કહાવે, સો સુદામા પાટણ આય. ધનરાજ પંડ્યા માત્ર કવિ નથી, પરંતુ શ્રેષ્ઠ વૈષ્ણવ ભક્ત પણ હતા. તેમને પદ્મનાભને સદગુરુ જ નહીં પરંતુ પરબ્રહ્મ છે એમ માનીને તેમના ચરણમાં શરણ માંગે છે. પદ્મનાભ ભગવાનના આશીર્વાદથી તેમને ત્રીસ કીર્તનોની રચના કરી, જે જીવનજી મહારાજે ચારસો વર્ષ પૂર્વ આપના ઉદા ભક્ત રામ કબીર પરંપરામાં આ પદોનો વારસો માત્ર આપ્યો નથી, પરંતુ તેને દૈનિક જીવન સહજ પ્રક્રિયા પણ બનાવી દીધી. ઉદા ભક્ત રામ કબીર પરંપરામાં આ કીર્તનો આપની રોજિંદી પ્રાર્થના છે, આરાધના છે, ઉપાસના છે. એમ પણ કહેવાય કે લગભગ આપના સમાજની મૂળ રચનાનો પાયો આ પદો ઉપર ઊભો છે. સમાજનો પંચોતેર ટકા જેટલો સામાજિક અને ધાર્મિક હિસ્સો આ પદ દ્વારા છવાયેલો છે. ધનરાજ પંડ્યા માત્ર રાજદ્વારી કારભારી ન હતા, પરંતુ ભાષા અને સંસ્કૃતિ સાહિત્ય સહિત ધાર્મિક જ્ઞાન પણ ધરાવતા હતા. તેમના કીર્તનોમાં વેદ, ઉપનિષદ, પુરાણ વગેરે ગ્રંથોનો અર્ક ત્રીસ પદોમાં જોવા મળે છે. તેમના પ્રથમ કીર્તન ગરવા ગણપતિનો રાસમાં સગુણ ઉપાસનાથી શરૂ થયેલ કીર્તન યાત્રા ક્રમશ હિંડોલામાં નિર્ગુણ પરબ્રહ્મની પ્રાપ્તિ તરફ લઈ જાય છે અને અંતે કહે છે, કઈ બાઈને કઈ નવ જાનો, રામજી વખાનું રૂડા એક ચંદે.
ગોવિંદ ગાતા લાગી રેખા ભાત બગીરે ભવ કોડ તનીએ. અનેક પ્રકારની ઉપાસના કરો કે વિવિધ સ્વરૂપોનું આરાધના કરો, પરંતુ અંતે સર્વ સૌને છોડીને સર્વવ્યાપક પરબ્રહ્મના શરણમાં જવું પડે છે. માટે અંતે કહે છે, હરિ અમૃત ધાઈએ આરાઈએ તે પર બ્રહ્મ, નિરંજન પદ ચાહીએ હિંડોલા રે, નહીં જ્યાં જન્મ મરણ હિંડોલા રે, યોગ અધ્યાત્મ સાર. જે મૂરત વિનાનો છે તેવા બ્રહ્મનું આરાધના કરો, કેમ કે તે જ અંતિમ સત્ય છે, તેનું જ આરાધના કરો. અધ્યારુજી સૌમ્ય છે, તેમની વાણી સ્વયંપૂર્વકની છે. તેમના દરેક દરેક કીર્તનમાં તેમને અહર્નિશ નામ સ્મરણ ઉપર ખૂબ જ ભાર મૂક્યો છે. ધનરાજ પંડ્યા આ પદોની રચના પછી અધ્યારુજી મહારાજ તરીકે ઓળખાયા. ઉદાધર્મ ભક્ત સમાજના કીર્તનો સદગુરુ શ્રી જીવનજી મહારાજની અસીમ કૃપાથી વૈશાલીબેન ભગત કેનેડાના સ્વરમાં આપને બધા રોજ સાંભળીએ છીએ. આવો આપને પણ આજે એ કીર્તનને ગાઈએ, સમજીએ અને જીવનમાં ઉતારીએ. નિશ્ચિત ઉદા ભક્ત હોવાનો ગર્વ પ્રાપ્ત થશે. ગામ ધાણકીયા પરિવાર તરફથી રીચા વિનય ભગતના સ્વપ્રેમ રામ કબીર. સદગુરુ શ્રી જીવનજી મહારાજ કી જય. સદગુરુ કૃષ્ણદાસ મહારાજ કી જય. રામ કબીર.
રામ કબીર સત્ય છે, રામ કબીર સત્ય છે, રામ કબીર સત્ય છે, રામ કબીર સત્ય છે. રામ નામ આધારા, કબીર તારણ હારા, કબીર નામ આધારા, સદગુરુ હમારા.
हम आए उन देश थी, फिर जानो उन देश, ये जुगत बनाई जीवना सब संतन के उपदेश। રામ કબીર જય રામ કબીરા, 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 રામ કબીર જય રામ કબીરા.